નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આપ ગુજરાત. સૌથી પહેલા તો આજે ભાદરવા સુદ ચોથ, ગણેશ ચતુર્થી, ભગવાન વિઘ્નહર્તા શ્રી ગૌરીપુત્ર ગણેશજીનો ઘણી બધી જગ્યાએ સ્થાપન થવાના છે. હે પરમાત્મા, હે ગણેશજી, ભારતભરના હરેક વ્યક્તિનું દુઃખ દૂર કરો અને સર્વના વિઘ્ન દૂર કરો. આજે ખાસ મારે એ મુદ્દો લઈને આવ્યો છું કે ગઈકાલે એક પ્રેસ not આવી છે અખબારી યાદીની અંદર, વિવિધ અખબારોની અંદર, મુખ્ય અખબારો જેમાં સંદેશ હોય કે ગુજરાત સમાચાર હોય, દિવ્ય ભાસ્કર હોય, અને એની અંદર એક વાત મૂકેલી છે કે ભાઈ જે અતિવૃષ્ટિ થઈ છેલ્લા દિવસો અને એના કારણે ગરીબ અને સામાન્ય વ્યક્તિઓના ઘરની અંદર જે પાણી ઘૂસી ગયા અને એની અંદર ગુજરાતભરના ઘણા પરિવારોના લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું, એની એક માર્ગદર્શિકાની મારી તરફ સ્પષ્ટતા કરી છે. એની જે ગાઈડલાઈન છે એની પોઈન્ટ ટુ પોઈન્ટ મારે ચર્ચા કરવી છે કે આનંદીબેનની તત્કાલીન સરકાર બે હજાર પંદરની અંદર જ્યારે કુદરતી આપત્તિ સામે કુદરતી આપત્તિના અનુસરે કોઈ વ્યક્તિના ઘરની અંદર જ્યારે પાણી ઘૂસી જાય છે ત્યારે જે તે પરિવારને જેની કહેવાય કે રૂપિયા અઢારસો ઘર વખરી માટે અને બે હજાર રૂપિયા રોકડા એને અન્ય સામાન માટે, એટલે ટોટલી અઢારસો વત્તા બે હજાર એટલે ત્રણ હજાર આઠસો રૂપિયાની સહાય ચૂકવવામાં આવતી બે હજાર પંદરની વાત કરું. અને એમાં કન્ડિશનલ કન્ડિશન છે, શરતી કે ભાઈ જે તે ઘરની અંદર અડતાલીસ કલાક પાણી ભરેલું હોવું, અડતાલીસ કલાક સુડતાલીસ કલાક હોય તો પણ નહીં, એ પછી વાત કરું છું. તો એમાં સુધારો થયો દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, તો એમાં સહાયની અંદર થોડોક વધારો કર્યો. ભાઈ કુદરતી આપત્તિ સામે કોઈ ઘરની અંદર કદાચ કોઈ નુકસાન આવે છે, પાણી ઘૂસી જાય છે, ત્યારે એ પરિવારને ઘર વખરી માટે રૂપિયા પચીસો તેમજ અન્ય જે સામગ્રી બગડી ગઈ છે એના માટે પણ પચીસો, એટલે ટોટલ પાંચ હજાર. પેલા અડત્રીસો હતા પંદરમાં, એ ત્રેવીસની અંદર આ જે સુધારો આવ્યો છે એ પાંચ હજારનો થયો, પચીસો વત્તા પચીસ, અને એ પરિવારને ચૂકવવા પાત્ર છે. અહીંયા વાત એ છે કે શરતોની અંદર સુધાર થયો નથી. હાસ્યાસ્પદ બાબત છે. કયા તર્કના આધારે આ આ શરત મૂકી હશે હું પોતે સમજી શકતો નથી કે ભાઈ આ સહાય ત્યારે જ મળવા પાત્ર છે કે જ્યારે એ પરિવારના ઘરની અંદર બરાબર અડતાલીસ કલાક કમ્પ્લીટ ફોર્ટી એટ અવર્સ ની અંદર પાણી કમ્પ્લીટલી ત્યાં જમા થયેલું હોય અથવા ઘૂસેલું હોય તો જ એની આ રકમ મળવા પાત્ર છે. અરે મારા સાહેબ, આપ તો મહાન બુદ્ધિશાળી છો, બુદ્ધિજીવી છો અને ભારતને ન માત્ર પૃથ્વી ઉપર પણ તમે તો ચંદ્ર ઉપર લઈ જવા ચમકાવવાની વાતો કરો છો. આ કયા માપદંડને આધારે તમે નક્કી કરો કે ભાઈ સુડતાલીસ કલાક જો પાણી ભરેલું હોય કે ચૌદ કલાક પાણી ભરેલું હોય કે પંદર કલાક પાણી ભરેલું હોય અંડર ફોર્ટી એટ, તો એને કોઈ નુકસાન ના આવે? આ કયું લોજિક છે? પાણી તો જે ખતમ કરવાનું છે તો કલાકની અંદર પણ ખતમ કરી નાખશે. તો માનનીય સરકારશ્રી અને અધિકૃત અધિકારીશ્રીને મારી નમ્ર અપીલ છે કે પારાવાર નુકસાન થયું છે, તમારી વ્યવસ્થા કુવ્યવસ્થાના કારણે આજે બરોડાની અંદર ઘરની અંદર મગર ઘૂસી ગયા છે. અતિશય વિશ્વામિત્રી નદીની અંદર કેટ કેટલાક જેમ કે આડેધડ બાંધકામના કારણે એની એનઓસી પણ કોને આપી એક પણ મોટો સવાલ છે. વાત કરીએ તો આખી કલાકોના કલાકો નીકળી જાય છે. તમારા અણધડ વહીવટના કારણે કેટલાય પરિવારોના ઘરમાં પાણી ઘૂસી ગયા અને એમને પારાવાર નુકસાન થયું છે. તો આ વિડીયો મારફત હું પ્રેસ not પણ હું આ વિડીયોની બાજુમાં મૂકવાનો છું. તો મારી એટલી જ અપીલ છે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ કે ભાઈ આ જે શરત છે એ વચ્ચે બદલવામાં આવે, કારણ કે એવું કોઈ માપદંડ ના હોઈ શકે કે અડતાલીસ કલાક પાણી ભરેલું હોય તો જ જે તે ઘરના ઘરના વ્યક્તિ અથવા પરિવારની અંદર જે સામગ્રી છે, જે ઘર વખરી છે એને નુકસાન આવી શકે. એટલે આજે તમારી જેને કહેવાય કે તર્કહીન જે તમારી શરત છે એને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને જે તે પીડિત પરિવારો છે એને આ રકમ ખૂબ જલ્દીથી કેશ લોનના સ્વરૂપમાં ચૂકવવામાં આવે એવી નમ્ર અપીલ કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.